જલાલપોર તાલુકાના ડાભેલ ગામે એક આદિવાસી યુવાન ગાય કાપવા ન જતા ડાભેલ ગામના કસાઈઓ દ્વારા આ યુવાનને માર મારતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. જલાલપોર તાલુકાનું ડાભેલ ગામ કે જે ગૌ હત્યાને લઈને જાણીતું છે અને અનેકવાર ગૌ માંસ પણ પોલીસે અને ગૌરક્ષકોએ ઝડપી પાડ્યું હતું. ત્યારે દીપક કાળીદાસ હળપતિ કે જે પોતાનું કામ પતાવીને જઈ રહ્યો હતો, તે સમયે ડાભેલ ગામના જ કેટલાક ઇસમોએ તેને રોકીને ગૌ હત્યા કરવા આવવા માટે જણાવ્યું હતું. જોકે દીપક હળપતિએ આ કામ કરવાની ના પાડતા આ કસાઈઓ દ્વારા દીપક હળપતિને મારવામાં આવ્યો હતો, જેથી દીપક હળપતિને સારવાર અર્થે Navsari ની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ગૌરક્ષકો દ્વારા કસાઈઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
દીપક.
ક્યાં રહેવાનું?
ડાભેલ ખાડી ફળિયામાં.
તો આ શું થયેલું હતું રાત્રે?
મેં ભેંસા દોઈને જતો હતો તો એ લોકો મને મારવા વાળો વચ્ચે ઊભી રહેલા હતા. તો બે હંતાઈ ગયા ને એક ઊભી રહ્યો. મને કે અહીંયા આવે. હું કે શું કે એટલે હેલાએ મને હારે લીધો. મેં નાહવાનું કરું તો મને નાહવા નહીં દીધા. હેલા કે હેલા બે કુવાડી લઈ આવે. તો કુવાડી લઈને આવ્યા. તો કુવાડી લઈને આવ્યા એટલે હેલા લોકો મારવાના ચાલુ, એટલે માથે ના આવ્યું ને.
કેમ તને માર્યો કેમ?
મેં એ લોકોને ત્યાં જતો હતો પહેલા ગાવડા કાપવા. હા, તો મેં ત્યાં નહીં જાઉં, છૂટું કરી નાખ્યું. મને ત્યાં જામ તો બી મારે, નહીં જાય તો બી મારે.
આગળ તને કે મારેલો?
આગળ બે તો બાંધી બાંધીને મારે ત્રણ ચાર વાર હાથે.
એટલે શું કામ મારે?
હા, જામ ને એટલે ગાય કાપવા. હા.
કોણ કોણ છે એ મારવા?
હમણાં મારવામાં એને પોયરો હસન છે ને એનો બીજો પોયરો હેલો હુસેન. હવે બીજાનું નામ નથી ખબર, એ નવો જ હતો.
કાલે જલાલપુર તાલુકાના ડાભેલ ગામમાં એક હળપતિ ભાઈ કે જેનું નામ દીપક કાળીદાસ હળપતિ છે, એને બેરહમીથી એવો મારવામાં આવ્યો છે કે બચારાના પગ તોડી અને સિવિલ હોસ્પિટલમાં દાખલ થવાની નોબત આવી છે. એ મારવાનું કારણ ફક્ત એટલું જ છે કે સામે જે મારવાવાળા હતા એ કસાઈઓ હતા અને આને એવું કીધું કે તું અમારી જોડે ગાય કાપવા માટે ચાલ. આ ભાઈ ગાય કાપવા માટે ના પાડી એટલા માટે એને ઢોર માર માર્યો અને આજે હોસ્પિટલની પથારીએ પડેલો છે. મારે આ આદિવાસી સમાજને એટલું જ કહેવું છે કે તમે આદિવાસીઓના નામે રોટલા તો ઘણા શેક્યા છે, પણ આજે આ તમારો સમાજનો એક નવયુવાન સંકટમાં છે તો એની વારે આવજો.
Bureau report, NTC News Navsari.